ગૃહમંત્રી સાહેબને રૂબરૂ મળ્યા, અડધી કલાક આ બધી ચર્ચાઓ થઈ અને ખૂબ અડધું આક્રોશમાં પણ બોલ્યા. મારા કરતાં તો ભરતભાઈને આ બધા આક્રોશમાં ખૂબ બોલ્યા. અને આપણા મતલબ આપણે એક ટાર્ગેટ છે, એ ટાર્ગેટ તરફ આગળ વધવા જઈ રહ્યા છે અને એ ટાર્ગેટ તરફ વધવું જરૂરી છે. એટલે ગૃહમંત્રી સાહેબે એવું કીધું કે કાલે 5 વાગે આ જે અધિકારીઓ છે, ગૌણ સેવા, જીપીએસસી, પછી આ પોલીસ ભરતી બોર્ડ, એ બધા અધિકારીઓને બોલાવશે. આપણા પાંચ, હાથ કેટલા? પાંચ, સાત, આપણા સાત એમાં બેસે, બધી ચર્ચાઓ થશે અને જેટલું સારું થાય, જેટલું સારું કરવા. અને એને એવું કીધું મને, આ જે બધા, એટલે કે હું એકલો જ નથી, આ બધા તમારા અનામતવાળા, એને એવું બોલ્યા કે આ તમને ખાલી ભરમાવા માટે કે પેલા કરવા માટે નથી, આ તમને આપવું છે જેટલું સારું એટલું, એટલે આ કહું છું. કાલે 5 વાગે એની બેઠક થશે. હાલ આપણું આંદોલન સમેટાનું નથી, આપણે આંદોલન આમનામ ચાલુ રહેશે. એમ એની મેં કીધું, સાહેબ અમે આમાં આંદોલન નહીં સમજી, આ બધાએ કીધું આંદોલન આમનું ચાલુ રહેશે. આપણે જે તે જગ્યાએ પાછા જશું એ આંદોલન. અને આ મિટિંગ છે 5 વાગે થશે અને આપણો નિર્ણય લઈ, મેં પહેલાં કીધું કે આપણું જે તે નિર્ણય લઈ અને પછી જ અહીંથી આંદોલન સમેટાશે. અને બીજું વિશેષ, ઘણા બધા જૂના છે એટલે આપણા બે બીજા મુદ્દાઓ છે, બીજા અન્ય મુદ્દાઓ છે, એ બાબતે પણ સનાભાઈએ એ બાબતે પણ કીધું કે સાહેબ અમારા બીજા પણ મુદ્દાઓ છે, એટલે એ મુદ્દાઓ બાબતે પણ થોડુંક આપણે એમાં ચર્ચા કરશું. એટલે મૂળ હાલ આપણે કાલે 5 વાગે આની બેઠક થશે. હા, એ સોરી ભૂલાઈ ગયું. હા, ત્યાં સુધી એને ગેરંટી લીધી છે કે પોલીસનું રિઝલ્ટ બહાર નહીં પાડું. હા, ત્યાં તમારું કે બહાર નહીં થાય ત્યાં સુધી હું પોલીસનું કે રિઝલ્ટ નહીં બહાર પાડું, આવું એમને કીધું. ઠીક, આ બધું તમારી સામે છે. કાલે સવારે એમ ન થાય કે પ્રમુખશ્રી આવીને આવું બધું કહી ગયા હતા. આ બધા ત્યાં હાજર હતા અને એની સામે જ. ઠીક, એટલે હાલ મારા મંતવ્ય મુજબ આપણે બધાએ ત્યાં પાછું રહી અને અહીંયા અનામત આંદોલન ચાલુ રાખી. બોલો બધા એગ્રી? પહેલા તો આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ કે મારી એક અવાજમાં આપ સર્વે આવો છો અને મારી એક અવાજમાં પાછા જાઓ છો, એનું મને બધાથી વધારે ગર્વ છે. શાબાશ, thank you. અને આવી જ રીતે આપણી એકતા બનાવીને આગળ લડવાનું છે. હજી બધું પૂરું નથી થઈ ગયું, આ બધા બેઠા છે, ઊભા છે, હું કહું છું. આ જ રીતે આપણા પ્રશ્નો જ્યારે જ્યારે વાચા આપવા હશે ત્યારે આવી રીતે જ લડવાનું છે. એકતામાં શક્તિ છે અને આપણા પ્રશ્નો હલ કરીશું એની ગેરંટી સાથે કહીશ. ઠીક? એટલે આપણે હવે આવી જ રીતે જેવી રીતે આવ્યા હતા એકદમ સન્માન સાથે આપણે પાછા જઈએ અને ફરીથી કોઈને કોઈ આમાં દુઃખ લગાડવાની જરૂર ન, દુઃખ લાગ્યું હોય એના માટે હું માફી માંગુ છું. પોલીસના આપણા ભાઈઓ મિત્રો છે, કદાચ એના સાથે જો ઘર્ષણ થાય એટલે આપસમાં એકબીજાને થોડું ઘણું થતું હોય છે. અમારા પક્ષે કંઈક થયું હોય, કદાચ કોઈને કંઈ ચોટ આવી હોય, કંઈ વાગ્યું હોય તો એ આપસમાં ભૂલી જાજો. તમારા પક્ષે પણ કંઈ કોઈકને વાગ્યું હોય છે, અમારા પક્ષે વાગ્યું, કે ઘર્ષણ થવાનું એટલે ગમે તે કંઈ થાય. એટલે આ તબકે તમામ જેટલા અહીંયા પોલીસના મિત્રો છે, અધિકારીઓ છે, તમામને કંઈ માથું ના લગાડતા એવી હું વિનંતી કરું છું. અમારા પક્ષે પણ કોઈ નથી. આપણી અમારી બધાની પ્રેમની લાગણી એવી જ રહેવી જોઈએ. એક નાના ભાઈને મોટા ભાઈ તરીકે એવી જ આપણી બધાની લાગણી રહેવી જોઈએ. ક્યારે પણ સામા મળીએ તો કોઈને કોઈ એવું ના હોવું જોઈએ કે આ હું ત્યાં હતો. એટલે બધું અહીંયા મૂકીને જવાનું છે. કાલે તમારા પ્રશ્નો કઈ હશે ને તો અમે ઊભા રહીશું અને તમારા પ્રશ્નમાં ઊભા રહીએ છીએ. તમારા જે શહીદ વીર નારીઓ જે શહીદ થઈ જાય એ અમારે આરોગ્યના ત્યારે તમારા પ્રશ્નોમાં અમે.